શ્રાવણ માસના અષાઢી સુદના પવિત્ર દિવસોમાં કાનબાઈ માતા હિન્દુ ધર્મના મહારાષ્ટ્રીયન સમાજના સૌથી મહત્વપૂર્ણ તહેવાર પરંપરાગત રીતે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, કારણ કે હિન્દુ ધર્મમાં માતા કાનબાઈ એક એવી દેવી છે જેમને કોઈ શુભ કે અશુભ સમય તેમજ મુહૂર્ત લાગતું નથી. આ દેવી શરીર છોડીને માત્ર માથું લઈને જ આવ્યા છે, જેમનું માથું નારિયેળનું છે અને તે દેવીનું સ્વરૂપ છે. મરાઠી સમાજના લોકો સુરત શહેરમાં મોટી સંખ્યામાં છે, જેથી સુરતના વિવિધ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવે છે. સુરતના અડાજણ વિસ્તારમાં પરંપરાગત રીતે ભવ્યતાથી આ તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવારની ઉજવણી પહેલો શનિવાર સવા પ્રહરમાં પ્રસાદ બનાવવા રસોઈ માટે પહેલા પાંચ ચોડી પાણી ભરવા જાય છે અને પછી સાંજે એટલે ત્રીજા પ્રહરે પૂજનમાં રોટલો અને ભાજીનું નિવેદ ધરાવવામાં આવે છે. શનિવારે રાત્રે અને હાથની ઘંટી ચક્કી પર પરંપરાગત રીતે રાત્રે લોટ દળવામાં આવે છે અને રવિવારે ત્રીજા પ્રહરમાં સાંજે માતાજીની મૂર્તિ સ્થાપના કરવામાં આવે છે.